મારું ઓછું ભાદરવી અગિયારસ આવે હ અને એમાંય પા અંબાજી જવાની ઈચ્છા જબ્બર. દર વર્ષે જાતો પણ હેલ્દસી કે ડોશીનું થયું, જવા દેતી જ નહીં મારી ઓળશી. ના, પણ કોઈક કરવું પડશે મારે. હેલ્ધ બધાને ભેગા કરું, મારા કુટુંબવાળાને, ભાઈઓને બધાને, અને પછી બધાને ભેગા કરીને અંબાજી હેડતું જવું અને પછી એવું જવું, મજા કરવી હે. જઈએ તો ખરી, બધા ભેગા તો કરીએ. ના દોરડી છે લાયો લે, હું લેવા દે. લા છોકરા.
હા.
અલા, તાર કાકો જોઈજે રઘુ?
મારા કાકો તો રણુજા જઈ.
રણુજા જઈ?
ઓવા.
ઓ તારી, મારા બેટા અમને કીધું ના જો કે રણુજા જાય, એકલા એકલા જાય.
ઓવા.
ઓહો, એમ કર કે
મને ના લઈ ગયા.
તને ના લઈ ગયા?
ના.
એ તો હું ઠપકો આલે અને તાર કાકાને એમ કહેજે કે મારા માટે પ્રસાદી લાવી.
હા.
હો કા? અને હોભળમાં વાત, અંબાજી જવાનું હો.
હા.
હું હા.
મને લઈ જાજો બા.
તાર આબુ હો?
ઓવા.
તાર કાકાને ફોન કરી દેજે બા. ઓવો.
હા.
અને તાર હે આપણે બધું ભેગા કરીએ.
લેડો.
આબુ તાર?
હા.
અને આઈકન ચેવું નાચવાનું ખબર હે? હે માનું પે અરે રે, થોડા ભૂલી ગયા. આપણે જઈએ.
હેડો.
હેડે મય ભાઈ બસ.
ખોલ્યા.
આ રે જો વીઠો હાલશું.
અલે શંભુ, એ જોબુ કેમ કે લે માં જોબુ ખાવ હોય?
એ હા.
એ જોબુ ના આવ્યું મને આવતો સી.
એ અલે ના કે અલે ઓ.
એ ઓછું બોલવા ભાઈ બંધ. આ તમા
ચમ મને લઈને આયા ને પેલા રગાન ના લાયા?
રઘો તો રણુજા જતો રહ્યો.
જો
મારા કાકો તો મને મેલીને, હું તૈયાર છે તો મને મેલીને જતા રહ્યા.
અલે જો લાગલી આ તો જો.
તે ના થાય વાત કરો.
મારો યો.
આમાં તો અંબાજી જવાનું હે. શંભુ મદન.
સાચી વાત.
એ શંભુ કે તમને?
એ શંભુ કાકુ કે યાર.
હા, શંભુ કાકા અમે બધા રણુજા જવાના.
તાણા
અંબાજી જવાનું,
જા નો તું.
તું મારી
અંબાજી જવાનું.
તું જા નો અંબાજી.
ઉંમરનો નહીં.
ઓવે.
તમે કઈ આમાં કીધું ના.
અંબાજી જવાનું હે. આ પેલું આવે ને અગિયારસ ભાદરવી, એટલે હેડવાનું અંબાજી.
ઓ જા ને તમાર.
તાણે આબુ હે?
મારે આબુ તો હ, પણ જો અંબેમાં હુકુમ કરે ને તો હાલ જ એડું પાવું.
ના હવે લુગડો પહેરી દેજો.
એવું?
હ, એવું હે તો હેડો તાણ જીએ.
અલ્યા હુકુમત છે. તાણે ચાલુ કરું, ચાલુ કરું.
પેલા કેમ્પ બધે.
ઓ કેમ તો કેટલા બોધે ઈકન તો જો જો પેલું શું કે જી હશે, ગોળ હશે, કઢી હશે, બાજરી રોટલો હશે,
હા,
બધું ખાવાનું હશે,
કરી
પેલું આ ચોમા આના કેન્ડી હશે પા.
મજા આવશે.
પેલું હશે, પેલું આપણો લાડવા
હું
હા,
લાડવા હી
લાડવા
લાડવા હી.
યાર.
પહ પેલો શીરો
અરે રે બધું એ બધું આ મોટો કેમ બંધાવાનો.
ચોકણ ઓય.
ઓય ના.
તાણ.
અંબાજી.
અંબાજીમાં એ રસ્તા ચેવડા મોટા મોટા કેમ્પ વધીને આયા.
કના કના?
તારા માં ભાઈ જોતો ને એટલે.
તા ભાઈ જો તો.
ઓહ.
હું વાત કરી યાર.
હા, જોતો તે વિડીયો ઉતારીને આવ્યો હતો ને.
હા.
ચેવું હતું બધું કેમ્પ ક્યાં બનતા હતા.
આયરો બીવાય નહીં કણ.
અરે બીવાય બીવાય લે તું કોઈ ના બીવાય.
અલ્યા થાક લાગે તો કે જે અત્યારે વિઠો કાકો રે ને ઓય ઉપર બે દે પૌવો.
અરે હું એ બંકો ઉપર ભમા તો વાની કરું હેડું સીમ તો.
બાબા એ બાબા તું તો આસુ યાર.
પણ આ મને ભમાર વાત કરે કે.
આપણે એવું બધું ના કરવાનું, આપણે અંબાજીમાં ગરબો ચાલુ કર.
મને યાદ.
જેવું આવડે એવું ચાલુ કર ને.
મને યાર તો પણ.
ઓહો, જુઓ કે ભારમો ચડે, આ ગાવાનું ચાલુ કર ને કંઈક વાર
પણ મને યાદ તો કલાકારી.
અલ્યા હું કલાકાર હું.
તમે તમે
હું ગાઉં?
તાણા.
મેં યાદ કરાવો યાર, હું ગાઉં.
પેલું અંબાજી વાળું આવે ને.
આ વચ્ચે નડા હોય
એ પણ પેલા એ આવડી.
શું?
અંબે માનું પેલું બોલાવે ને ઓમ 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 કરે.
ઓવે, હા, જો.
એ જો ગીજામો પેડો અંબાજી હેડો પહોંચ્યું હતું.
ગબ્બર ઉપર કુકડો અંબાજી ઢુકડો એવું અને એવા નારા મને આવડી પા.
હા. મને આવડે.
આપણે પેલું ગીત ગાઈએ.
હા, પેલું હતું ને.
તારા ડુંગરેથી ઉતર્યો વાઘ રે મારી અંબાજી માં.
ઓ હેર્યું હેર્યું.
હેડો આપણે.
ઉતરશે વાઘ, આપણે જાવે દાડા.
હેડો આપણે અંબાજી જવાનું.
ના, મને વાઘ જોવો વાવો.
એ વાઘ ખાઈ જા હા.
ના ખાય ઉતર.
એ હેડો અંબાજી જવાનું, બધું ભેગા કરવાના ઈ.
કના આઈ જો ભેગા કરવાના, આપણે ત્રણ જણા ગઈ હેડો.
નહીં.
ના ગોમાળા
બધા આવશે, ગોમવાળા બધા આવશે ને આપણે મહેલાના બધા.
હા.
તો કોઈ ખાવા કોઈ એ નહીં બચાવે.
લે તું ભૂખાડી લે.
લે ભૂખડ નહીં લે, ખાવાની મજા આવે તાણ.
ખાવાનું લે તું લે તો.
લેટું ના લેટવા હિમ બોલાય કાકા એ તારા હોવો.
હેડો.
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 બોલો અંબે માની જય. અંબે જય જય અંબે.
એ આવો આવો મારી.
અલા લાલા, અલા લાલો તો જો લે.
અલે આમ તો નહીં.
આ યા લાલુ કાકો.
તો અલે
સાપી.
લે આ તો કોઈ ગુંડા.
હા હા હા.
અલે આ તો લાલો લે.
આ લાલા પટ્ટો જેવો લે.
આવરા આવરા બરાબર.
હા, એવું હતું.
આ લાલા લે લઈ જતો ગોવા છે.
એ ગાયો માટે ઉઠું નખતો હતો.
ત્યાં ખોલાય ના.
એટલે ના બોલાય તો ડાયરેક્ટ અમે જાણ કે ડોશી આવે તો બોલે.
ના બોલે ડોશી.
તમન હું બોલે લે, આ ડોશી બીવાતા ને બીવાતા રોય.
એ અલ્યા તું તો ડોશીનો ગુલામી લે.
તમે હજુ અમે નહીં ગુલા ધોરણ 4 ના નો કોની હોય.
એટલે હું કદી ડોશી
ક્યાંથી નોખવાની હોય.
એટલે આવી ગયો ઈ.
આ દુકાન શંભુ આ ગરમી
ના આવું.
હા.
કરે, આ ગરમી.
હું આ કરી.
કમળા ઓન કરીને ખેંચાયો હોરાકજે.
હમણાં ઓમ તો માર થાતું.
એ લાલા કાકા, તમારે અંબાજી આબુ હે?
આખો આખો કે.
અંબાજી.
મારે તો રણુજા જવાનું હે.
રણુજા ના જવાય.
અલે યાર તું તો ગોડો મોડે યાર. આપણે પેલા અંબાજી જવાનું અને પછી રણુજા.
પેલા રણુજા જવાનું પછી અંબાજી જવાનું.
એ અંબાજી જવાનું.
જો આપણે અલે આ દોયડું વચ્ચે નડે તું ટૂંપો ખા.
આ બાજી લે.
લે જો ગીજામાં પેડો.
અંબાજી હેડો.
હેડો હેડો હેડો.
હબળામાં વાત.
ગીઝામાં પેડો હેડો રણુજા.
લે એવું ના બોલાય.
લે એવું બોલવું અમારે.
બધું બધું આપણે ભગવાન રખાય.
રણુજા હેડો એમ બોલાય. તું તો બોલે છે કે.
હબળો, આપણે રણુજા જવાનું હોય પણ હાલ નહીં જવાનું.
હમ.
એ ભાઈ માર માર ખાય તું સીધું પૂરે.
કિલે શેર. તાણા.
સીધું પૂરે. ખબર આપણે અંબાજી જવાનું હોય તારે આબુ કે નહીં આબુ?
પેલા ડોશી પૂછવું પડશે.
ડોશી ના મૂકવાનું.
હે?
અમારે ડોશી બેન તો જાન તું રણુજા.
એટલે આ તો ડોશીનો ગુલામ યાર, તમે વાત કરો.
એવું.
તાણ આ તો આખો દાડી કે હું ડોશી ડોશી.
એક તું આવીને લે. એક લે આ વધારે બોલતો નહીં યાર.
નહીં,
ખુરશી જો કઈ ઓલી કેવી હે.
એ મુગા ભાવની ખુરશી હે.
એ મુગા ભાઈ.
તૂટી હજી આ ખુરશી હે.
ડોશી પૂછવું પડશે પેલા.
અલે ડોશીની
એ એ વિઠા, એ ડોશી પૂછવું પડશે પછી આય. આટલું બધું તો હલાય ના.
હું લચક મારી.
ડોશી પૂછવું પડશે પછી આય.
શું કરી બા?
સીધું આમ ઊભું રે, ડોશી પૂછવું પડશે પછી આય. એટલે સીધું બોલ કું આમ.
લે પેલા લચક મારી નો મેતી ને લચક મારી.
ઓ, તારી આ કરી રહ્યા ઈ.
અંબાજી જવાનું અંબાજી અમે મારા ધોમે.
આ ગેડા જેવો હેડી ગયા મોટા માથાળો.
અલે ઈ હેડતે હેડતે તો અહીંયા આવો થઈ જતા રે જીઓ.
એ વિઠા, હાચું બોલજે, હું જેટલી ફેરા હેડેલો.
હા તો કા એ
હા, બરાબર.
પચા બેના હેડેલા.
પેલા કેમ્પ નહીં આવતા મોટા મોટા કેમ્પ કેમ્પ?
એ તો હું જેલો બધા કેમ્પ.
એમાં ગાવા જેલો ગાવા.
એ તો ચડ્ડી માં હતો ને એટલે અમે કેમ્પ હતા પાહો.
ઊભો રે. તું નાઈટામાં તો એટલે અમે તો કેમ્પમાં ફરેલા હો.
હા, ચેવી વાતો કરી
અમે તો એક જીન્સ પહેરતા જીન્સ. આ તો હમણાંથી નાઈટી માં આવી ગયા.
એટલે તો અમે ધોતી પહેરતા હાકો તો હમણાં હવે નાઈટીમાં આવી ગયા.
આ તો નાઈટી પહેરી હે. જો ધોતી પહેરી હે.
એ હું એક વાત કહું. આ ના શું હેડી કે ઓના માટે પેસ્તલ મોચો લેવો પડશે.
અને તું તો બહેરાન ગુલામી બીજો કી.
તાર કે બહેરાન ગુલામ ના કહેવાનો.
તારા માટે
અને મીઠો કાકો તો મન તેડી નાખશી.
તાણા.
હું હેડી નહીં કહું તો.
એ તો ચેટલી સેવા હાલે પેલે પગે ચોપડવા દવા
ઈ વીઠા કાકા જેવડા વીઠો કાકા તેડશી ઓમ.
ઓમ તેડી નો હજુ પાહો.
ઓમ તેડી નાખશી.
હડા અંબાજી જવાનું તારે આબુ કે નહીં આબુ? એ તો લે ડુસી કહી દે છે કે અંબાજી જવાનું.
હેડ તું જા.
આબુ તો હ.
તાણે.
મન તો છે.
તાણે.
ડોશી વચ્ચે આવે.
પણ ડોશીનું કોક કર.
ચાકુ હજી પટાઈ નાખું ડોશીને.
એ ના પટાવાય. પાપ લાગે.
તો જેલમાં જવું પડતું પણ અંબાજી તો થયો.
એટલે એવું ના કરાય, આપણે અંબાજી જવાનું હોય આપણે તાર ડોશીને સમજાઈ દેજે. પૈસા નહીં આલે.
ઈ પાન બધા પૈસા આવી.
એ લઈ લેજે.
મારા પાન તો કોઈ નહીં તુજે.
ચોરી કરી નાખજે.
ચોરી ના કરાય.
ના કરાય.
એ તો પૈસા પૈસા શું કરવા? એક કેમ્પ ને બેમ ચેટલું એ હાલે.
ખાવાનું મફત
એક ગાય વેચી માર્યો. ડોશી તો ખબર હે. એ તો પપ્પા લઈ લેવાની.
બે ગાય હે ને એમાં એક ગાય વેચો.
ગાય ના વેચાય, ગાય ના વેચાય.
ચમ?
દૂધ ખાવા થાય.
મીઠા વેચી માર્યો.
ના ના, આ તો સોણ પડ્યું ને સોણ.
એ અંબાજી આબુ કે નહીં આબુ ખાલી એટલું કે.
અલે અંબાજી તો આબુ હે.
તો તાણા.
પણ ડોશી.
તું ડોશી ને પગ દબાઈને પછી કે છે અમે જઈએ.
કોક કર.
પગ તો તમે દબાવો, હું ના દબાવું પગથી.
હા, તું કઈ દે.
મનાઈ દેજે, મનાઈ દેજે.
ડાયરેક્ટ ધારી વાત થાય.
એ મને દેજો એમ કહેવાય બકા.
હા, મને દઉં બસ.
તન તો તારા રઘા કાકા તને સંસ્કાર જ નહીં આલ્યા.
સાહેબ, તારા એક વાત કહું, મને રઘો કાકો તો ગયા તાણ.
રણુજા જતા રે આપણો જ મેલી.
મેલીને જતા રહ્યા ઈ રણુજા.
એના મન કહેવા આયા હતા કે રણુજા આબુ
અલ્યા તને ના લઈ જો તો ચાલે, પણ
મેં પેલા બચારાને તૈયાર કર્યો ને બસ ઘેર મૂકી રહ્યો કે નહીં આપું એમ કહીને જતો રહ્યો.
તારા માટે કોઈક રણુજાજી લાવવાના કે નહીં લાવવાના?
કોઈ નહીં લબ્બા,
કોઈ નહીં લાવવાના.
એમ નહીં કહેતો, આપણું જોડે નહીં કરી.
ઓ તારી, સાચી વાત.
રણુજા જે આપણું જોડે નહીં કરી વાત કરો.
એ હવે હું કહું, હેડો બધા આગેવાને બધા ભેગા કરી મીટિંગ કરી આવવાની.
એકલા એકલા નાઈ ગયા ઈ.
મીટિંગ નહીં કરી, ડાયરેક્ટ ભેગા કરી લુગડો બુગડો પહેરી નાઈ ધોઈને પછી અંબાજી હેડવાનું ચાલુ કરો. અગિયારસ ના દાડે
એમ ના હેડાય.
હા, હજી જાવ, ઠેલો લઈ લો.
આબુ હેડ આપડે.
અલે આબુ હે.
એ ડોશી બોશી ના કહેવાનું.
એટલે ડોશી કહી દઉં હેડજી ને ગાય વેચી માર્યો બીજા
હેડો
હેડો
બીજા ઘેર જ્યું. હેડો.
હેડો, પેલા કટા લઈને જા લુગડા.
અંબે મારી જાય. એ લખા
આટલી બધી ટીમ હોય તો ભેગી.
તાણા અને તું જો હેડ.
અંબાજી જવાનું, અંબાજી.
અલ્યા, તો ડોશી તાળું હસીને જતી રહી.
હા,
રોજી બાજી હોય ને તો ભૂસે ઠોકાણો.
એવું
ઓ તે હું મર્ડર કરવા હેડે આપુ.
તે પીતા હોય તો ઓછું તો ખાવાય મળે કે
લે પીવા તો જોવા ફૂલ હવે પેટી લઈને જ બેચી.
પી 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 પેલા હી જઈએ લે.
ઈમો તારા.
અરે કટ પટલી ચાડા એને જ ફરું જો આ હેડે મર્ડર કરવા.
છોકરો સાચું કે? આ છોકરો સાચું કે કે પી પીન પટી જાય.
હું કે હે,
તાણે
આ તો ફેફસો એકદમ બરોબર છે. ઠંડો
હબળામાં વાત, અંબાજી જવાનું અંબાજી તાણા
હું હતું સાચું કે માર તો પેટી લઈને જ જાવો
દારૂ ના પીતા બા, અંબાજી જવાનું.
ના, વાત સાચી છે.
મર્ડર કરવા ભાઈ.
સંસ્કારી છોકરો ખાલી
તાણા
લે પીધા કે તો હું હેડી ગયા તો ગયું તું જે વાત કરી
રગા સંસ્કાર હારા આપી આવી પાછા.
હા,
ના થોડા નહીં આલ્યા.
ન હવે રઘુ કાકો જઈએ તારા રઘુ
હારા એમ કીધું તું એ ઓછું હતું.
એ તો થોડા રગાન ડોસી
કાકો
રણુજાજી આઈ
ના એટલે
રણુજા
ઓવો મેલ્યા વગર મને લઈએ નહીં જ્યાં, લઈએ નહીં જ્યાં,
ચંદ તારે મેલે આગળ જતા રહ્યા નતા માટે કોઈ ક્લાસિક નહીં લાય.
એ ઓય ઓય,
કોઈ નહીં લાવી.
હે તો હું અંબાજી તે મસ્ત જેસીબી લઈ આલું રિમોટ વાળું.
હારું હારું.
અંબાજી આપવું તાર.
ઓહો,
હા,
જો ભાઈ પહેલી વાત એ
પણ મારે એક વાત, એક શરત આવું, એક શરત પર આવું.
હું
મને ગોળાથી જ લઈ આલું આવું કટરી
લે એ ભાઈ દારૂ નહીં પીવાનો યાર.
તો તમે નહીં આલું
એ
સાચી વાત તાણે.
જો
તો પોલીસ કેટલી બધી હે.
અરે યાર મન પકડી જાય.
કોણ બાટલો કે લે
આમાં બધા જેલમાં જવું,
તો
એ એક જણું બોલો લે, એક જણું બોલો લે.
આમાં બધા જેલમાં જવું પડશે બા. તું પીએ તો
કોઈ તો તો પોલીસ વાળામાં દોસ્ત તારી તને ખબર નહીં.
તો એ દોસ્તાર નહીં.
લે હું ત્રણ ચાર મહિના તો છૂટી ગયો.
પટ્ટો ચો લઈ લીધો લે ઓનો.
અરે ઓ કર્યો પણ મને વાત કરો કે જાય.
લે વાગા કે હાલ પડી જાય ડોશી
અરે વગાડા લે
અરે હું વગાડ્યો લ્યા.
તારા તો નીકળી જાવ હોય.
ઓ
એ એક જ જણું બોલો કે લે.
જ્યાં તારા ડોશીઓ વચ્ચે આવી ના ભાઈ, મારે ડોશી વચ્ચે જ આવે.
તારા તો ડોશી મર્ડર કરી નાખ્યું.
આ ડોશીનો ગુલાબ અને તું ડોશી તને પૂછે મારે એવું
ભૂજે મારતી નહીં.
ઉમતાજી કોનો કોઈ ગુલામ
ડોશી તો અમારી ડોશી છે.
તને કહું લે.
કેવું બોલે તમારે?
લાય લે લે, આ તુલા લઈ જા.
ડોશી રાજા
યાર તું પેર
એ ભાઈ મને ઠેલી પાય નહીં બા, હું હેડતો તો બા માર જાવું
જો ભાઈ અંબાજી આપવું હે, અંબાજી મારા ધોમે તો થેલી નહીં પીવાની, ચોખ્ખી વાત હે ભાઈ.
એ કરતા
તો નહીં, હું તો નહીં આવતો.
હું તો જાઉં તાન.
નહીં આપવું?
ના.
આ તો ભાઈ ઓરે કદી છો જઈએ રણુજા જવાનું છે, આપણે નહીં લઈ જવાના.
હા, રણુજા ધાનું.
હા, ના લઈ જાઓ.
હા સાજી તે વાત કરી.
આવો ના બોલાવજો.
એક થેલી લઈ આલી નહીં કે આટલા આખી ટીમ લઈને હેડાઈ.
એ ઉપર લઈ આવજો.
ઓમાય ઓમાય.
ઓય
થેલીના કોટરિયું.
હા હા, આખી પેટી લઈ આવજો તું ઓમાય.
એ ઓય એ ઓય એ ઓય ઓય એ ઓય ઓય કે લે એમ કહું તું ઈ લે.
બીડી આ પેટી.
લે.
એ સીધી.
એમ કહું કે આપણે અરે લખો એને ખાલી આપણે એમ કહો કે તને લઈ આલ છો કોટરિયું,
એ પાણી ભરી નાખ દે.
પોણી ભરીને દે.
પણ આગળ જઈને ના લઈ આલો ને એના પગ ના હાથ બોધીને ડાલામાં મેલીને લઈ જવાનો.
હવ પટી ગયું.
નોકરી આનો ડાલામ
સાચી વાત હો કે સાચું ખોટું?
શું કરશો?
આચું આચું.
આ તો હેડો કે તારે ખરી વાત.
એ મને તો લઈ આપતો ને.
એ વાહ,
હું ઘૂસપૂસ કરીને આવે.
એ તો અમારી વાત હતી. એમ કહું સાચું ખોટું, તને કોટરિયું લઈ આલશો તાર જેટલો પીવો એટલો.
ઓકો
જેટલો બી એટલો.
હા,
50 જોતો હોય તો લઈ આવજો.
ચાર પેટી લઈ આવજે, ચાર પેટી એટલે 4 મહિના હેડ.
હા
અલા જેટલો જોવે એટલો.
દા પેટી લઈ આવજો તને.
તો તો હું રાજી રાજી ખુશી આવું છું.
તો બેટ નહીં દે.
બે તો પેલા માં ડોશી મર્ડર કરવા જવાનું.
બે ના
એ ભાઈ
બધા કાકા તને લઈ આપશો કરે એક શરત ઉપર તો.
હા બોલ.
ઓયથી જાતા જાતા ગોળાવજી એક થેલી ના પીવાની.
તાર ડોશી બોલે નહીં
એવું તો નહીં જ બનાતો.
ઈકણ જઈને તને ચાર પેટી લઈ આપ, 10 લઈ આપ્યો, 10 50 લઈ
સાચી વાત હે.
તો એટલા જાતે જાતે તો હું થઈ રહ્યો છું.
આપ્યો, 50 તે તો લઈ આપશો વચ્ચે અમે
એ તો થોડું થોડું ઘણું
એ
બે લઈ
હેડી જાય, થોડું
ના મજા માર તો
એક બે
ઘણું હેડી જાવ એટલે હેડી જાય એટલા બધી ગાડી.
સાચી વાત.
હા
વાહ, તમે જબર કરે લ્યા.
થોડી એક થેલી પી લેવાની લે, એક થેલી પી.
એક થેલી ના ચાલે લે મારે યાર, બે ચાર જોઈ.
ચાલે લે.
ઓ તારી પી પી નડી જાય ને એક ઠેલી ના જોવે.
તમે કોનો કહો ડોશી માખણ તો અડી દેવા હું ના હેઠા પડશે રાળ.
અમે ડોશી માં કદી નહીં ખાતા.
એ હેડો અંબાજી જવાનું, આગેવાનના જે ભેગા કરવાના, આગેવાન નહીં બોલાવાના
તાના હેડા.
ના ના બાબા
તો તાર બીજા છે આગેવાની આપણા ગામમાં.
એ ઓબલો ઓબલો
એ
તો હું
મને
હોટી.
બીજા હોય
ત્રિશુલે ઘાટ ઉપર શાંતિ ચઢાવ પડે. જો એથી રડ્યો ને તો પણ મર્યો.
મર્યો.
સાચી વાત હે લે.
તાણ
તો પર ડોશી આવશે તો બોલે
હા
રગડતો રગડતો આવશે રો બા ભાઈ.
એ મારો લખો મરી ગયો. એટલે હજી જીવ
લે ડોશી ના કદી ડોશી આવી.
એ હોભળો લે મારી વાત હોભળો લે. એક જણું બોલતું હોય તો એક જ જણું બોલો.
એ હે અંબાજી.
આ સગુ વાત કે વાપર તો ખરા
આ વાત કે મને એકલા કી વાત કરી વાત.
લે. તું પેલા બોલા નતું જે પેલા ભત્રીજા રઘાના તે કાચી લેવા હતી એ તો
ઓવા તે
લે
જ્યો.
એ તો ખબર મને કીધું તું રસ્તામાં.
અરે પગ ઉપર આખો શેરીનો છે પગ કોઈ કરી લે.
લે
અરે તે જો
એ મારા કેમ્પમાં ગાવાનું, હા મને કીધું તું ઓર્ડર.
ખાવાનું લે તો લેટો ખાવા જાવ,
ચોથી ગાય હાલ તો આવો આવો આવો
હોભળો એ તો મારા અમુ
ગાવા જવાનું મુકું ખાવા જવાનું.
એ બુકો બગાડી આગળ.
ખાવાના ગાવા.
મારા કેમ્પમાં ગાવાનું એટલે મોની બોલું, તું બધી વાત કર લેવી થા.
મુ જો ભાઈ આપણે જવાના અંબાજી.
હા
કેમ જાનું?
ખેડતું અંબાજી ખાવા કેમ
હા, ખા.
વસ્તી જોવા જવાનું, વસ્તી જોવા.
તમે તો ખાવા જ જો, મને ખબર. કેમ ગુમો
લે હું વસ્તી જોવા જવું વળી.
કાઢી સીસડી.
આય આય કઢી કઢી ખીચડી ખાય.
અરે આપણા આરતી આરતી આવતી તારી આરતી ઓમ એનો લાભ ઉઠાવવા જવાનું.
હમ હા,
લે લે લાભ ના ઉઠાવાય લે. તું જે વાત કરી
તાર હું કરે તાર હું આરતી નું ઉઠાવવાનું.
એ આમ
જોવા જવાનું, જોવા
હું નહીં આવવાનો, મારે તો રણુજા જવું.
ચમ
રણુજા તો જ્યાં પેલા રઘો ને આવા આપણે નહીં જવું હેડો ને.
રણુ તો ચાલ. એ મારી વાત
તારે રગાડો આને તું જાણું.
હવે જવાનું તો પણ મોણસો થઈ ગયો તો.
એ મારી વાત સાંભળો લે, આપણે રણુજા જાહો લે, પણ હાલ નહીં જાવ.
હા.
આપણે અંબાજી જઈએ આમ ફેરથી ગામના બીજા જવાના કે એટલે બધા હાથી જાહો.
અરે પેલો જો જો ભત્રીજો.
લે કીધું તો ખરા લે, એમ કાચી
એ તો
કઈ કીધું લે?
લેવાની.
એટલે આ શું લ્યા વના કોઈ ખબર ના હોય.
એમ કાચી લેવાય
અહીંયા આપણે વાત ચાલુ કરી દો અંબાજી વાળી.
એવું.
અંબાજી જવાનું હોય યાર.
હવે મારે મેં નહીં પડે યાર.
ચમ?
મારે અવાય એવું નહીં, મારે ડોશી ગયા નહીં.
કેમ ડોશી બોલે ને? ઓહો, એ ડખો છે હજુ.
લ્યા ઓન
આ તો ડોશી પટ્યા દુકાન.
એ તો જો અમોને અને વને ના બોલે, તમોને જ બોલે,
અમારે ડોશી વચ્ચે
મને કોઈ બોલા?
અમે તો બોલે તો ખરા, મર્ડર કરતો ડફલે.
મન કોઈ બોલા?
મારે ડોશીની રજા લેવી
તને ના બોલે.
તાણા.
પડે.
ચી કડવી નહીં.
હા,
એટલે
તે હું તો મેઠીની રજા લઈને આવ્યો તાણું.
કડવીમાં રહ્યો, કડવીમાં ચેલા ફરેલો આ કોમરો દેશ.
હું તો ઘેર રજા લઈ લીધી. કોમડું દે.
હવે આ કોમરુજી ચાલુ આને ચાલુ કરી લે, જે મેન વાત કરવાની કરો કે.
તો પેલું ગીત કેવું, કોમરું દેશની વિદ્યા કડવીમાં લાયા
હા બસ.
વિદ્યા વિદ્યાના વિદ્યાના વિદ્યા.
તો તમે લાવશો.
એ તમે જતા હો તને.
ના, એ તો રજા લઈ લઈએ આપડે.
તાર આપવું પડે.
હમ
હોભળો, તમે ઘેર પેલું કરજો,
આ નહીં આવે તો મજા નહીં આવે.
હમ
રજા લેજો કડવીમાં ની. હું
આ છે ને તો હું આવી યાર.
હારું.
તમે જો
ઓ હોભળો, ઈ તો
ના હેડો હાલ આગે નું બોલા જાવ.
ખાસ તમોન લે આયા ચમ ખબર હે?
ના, હું નહીં આવું યાર. હું કડીમાં નહીં રજા લઈ જાવ કે નહીં આવું.
હોભળો લે, લે તારે માર હાથ હોય લે, તાર ડોશી હે, કડવી થાય માં ની લે કડવીમાં.
એ કડવીમાં કડવીની રજા લે પણ મારે.
માં તો અમાર તો કડવીમાં.
હા, એ તમારે ના થાય તો
હોભળો બાબા, તને સ્પેશિયલ બોલાવા આયા ઈએ.
લે કીધું ના લે.
હોભળ મારી વાત, ચમ ખબર હે?
હા,
જો કડવીમાં રજા આલ દે તને, મને વિશ્વાસ, જો કડવીમાં રજા આલશે ને એટલે આબાનું તો ખરી, કડવીમાં રજા તો આલવાનો છે, મને પૂરી ખબર હે, વિશ્વાસ પૂરો.
તો હું આય તે આય.
એટલે તું એકડ આય ને, એટલે બધી વસ્તી છે ને, એ વસ્તી ઈ કણ તાર ધૂણવાનું, પછી કેમ્પમાં મજા આવી જાય યાર.
હે ના હોય,
તારે હું ના હોય મજા આવે તારે.
હું તો કદી હેડેલો નહીં ભાવ.
કદી નહીં હેડેલો હું, કઈ નો હેડું.
તે તમે ચેડી લઈને છે ચેડી.
અને આ દારૂ લઈને ચમ લીધો તું એ?
અલે આ તો હું તો જતો હતો, તમે ઇજ્જત ગાડી મારી ખોટી.
વાહ વાહ,
ચાલે ચાલો જા.
સાચું કે હું તો હેડ્યો.
તું રે લે, ઈ મારે એને નહીં લેવો, મારે નહીં લેવો.
જા જા. સાચી વાત યાર.
ચાલો
તમે તો મોયા હેડો અહીંથી.
ચમ દારૂ ના લેવાય લે.
મારે ના લેવા, વાત સાચી યાર, પણ એને હું ચેવું કીધું ખબર કે આગળ આગળ દારૂ રિયાલ છો,
અલ્યા હું તો એવો મારું.
હમ
પણ લિયાલવાનું નહીં અબ્બુલ તો દારૂ.
આ લે, આ તીસુરે ગોઠા પર થઈને અને રગડી પડે લે તો આપણે તો દોગો મી આલે લે તો.
સાચી વાત ના, એને મારવાનો લે ઈકણ, ઈ મારવાનો ઈકણ,
હા
અરે વચ્ચે ચાલુ લે.
એને એને હું કરવા ખબર, ઈકણ પેલું ઢાળ નહીં, અલ્યા શેતાન તો કર લ્યા, પેલો ઢાળ રહ્યો ને ઢાળ, એમાં રગડીને મારી નાખવાનો હા
હમ હમ ના લે, એવું ના કરાય, પણ કેસ થાય આપણા ઉપર.
કેવા વાતો અભળી
હમ.
હોભળો, હેડો આપણે અંબાજી.
અલે.
લે કડીમાંની રજા આજે.
એ ઓય આલસી લે, એ તો લઈ લેજે. હેડો અંબાજી.
તમે આ જો, હું આવું.
સારું લે હોભળ લે.
ચમ કરી તારી ડોશી મારી ડોશી વાળી.
અલે, આવું વાત કરી લે.
એ મારા એકલાની ડોસી લે, તારા એકલા નહીં ડોસી.
એ મળી આવો ભાઈ ભાઈ.
તારા એટલે ના આપણું બેની ભાગમાં.
સારું,
હવે અંદર અંબાજી આવવાનું તાર.
હું ડોસી રજા છે તો હું આવી.
હા સારું આવજે.
હું આના રજા લેવડાવીને લઈને આવું.
ના
હા કા?
તેજા ના તું વાત કરી.
ના તું એ ચાલે.
અરે હું તાર રજા લેવડાવું લે.
એ તો કોઈ ના, એ તો તમને ખબર.
એટલે કોમ કર્યા મારે એકલો રાખીને કંટાળો આવે.
આપણે પેલા લખન.
દારૂડિયા તો જા કે લે.
ના
ઉતવાળું બોલ લે, એ નહીં સંભળાતું.
અલે, લખાન નહીં લેવો.
લખન એ તો પૈ વાત
ઓહો.
નહીં લે, વાત કરી ચમ સભો ફોન ચમ કરી દે.
બીજા પેલા ભૂક્કો ઉડાવે છે.
માં ભાઈ બંને
ના, મારે તો લેવા વાત કરી મને આ બધા હું તો આ રહ્યો જ છે સફા.
હેડો, એ તો આવશે બે હાર બધા
ઓય, આ દારૂડિયા લઈ તો લે તમે.
હવ.
ના ભાઈ, હું તો નહીં જાય, મને તો ઠેલી લઈ આવી.
તમે આવજો. હેડો આપણે, હેડો હેડો
આ સ્ટેલી લઈ આવજે જા.
ઠેલી લઈ આવવી પડશે.
આ શેકવાઈ.
આ દારૂડિયા લઈ તો લે. જો કોને પેલો.
ઉભા, પેલા બોલી કરા દે, ઠેલી લઈ આવજે.
હેડ હેડ હેડ.
અરે તારી રેસ આઈ લે, મારો લઈ લે.
ઓ આગેવાન તો જ્યાં.
ઓહો, મારતી નહીં લે તો.
લે, રેસ નહીં લે.
એ મત મારજો લે, રેસ લે.
ઓલે રેસ લે. યાર, રેસ.
લે
એ મને ખબર હે કોણ ઉભા રહો. વન
પડેલા, હું તો રેસ તો બે આગળ તો નાટક કરી રહ્યા રે.
આગેવાન છે, મને ખબર હતી. ઓને ગામમાં એક
નાટક.
આ નાટક કરે ખબર નહીં પડતી.
એ ઉભા રે, આ ઓને ગામમાં એક છોકરા બીવડાય તો બધા વરાત થઈ ગઈ.
મારી લો.
લે એ મને
વરત થઈ ગઈ.
વરાત
વરા થઈ જો, આ જોજે ખાલી.
હારું કામ ના પથરી.
મારે તો ધબકારા વધી ગયા દિલના.
મને તો ખબર હતી. એને આગેવાને મને પેલા ફોન કરી કહી દીધું તું.
આજે રૂવાટી અધર થઈ ગઈ.
એ અમાર છોકરો મયા મળ્યા તો હું ચેક કરતો તો.
કામ હું તો પેલા આકડે એમ પડતો પડતો રહી ગયો.
આ હેઠળ ચેક કરા.
આ રીતના ચેક ના કરાય.
મને આગેવાને પેલા કહી દીધું તું કે પેલા બધા હું પેલા કીધું તું કે અમે અંબાજી નું કહેવા આવીએ તમારે ઘેર.
હું થયું?
એટલે બાજુ યાર.
એ સીધા રોકા.
કહી દીધું કઈ.
તમે યાર આવું નાટક કરો એટલે મારા દિલના ધબકારા વધી જાય.
આવું બીવે વાળા દાઢી ઉતરી જાય કે ઝટકા. અરે એ ઉઠી લે.
અને અંબાજી જતા હોય તો આવું લઈને ના આવતા.
અલે ચીડીઓ યાર.
ઓ પાઉ,
અને એ હું તો નકલી ભૂત બનવા અસલી ભૂત રે.
હું વાત કરું યાર.
હું વાત કરી.
એ તો હું શેટા હો.
એ તો પેલા કડવીમાં હીન
કાલ બે હતો આપણા હાથે.
આઈ લે મેઠીમાં.
એટલે હોય રો કડવીમાં આવશે હમણો.
હા,
હોય કડવીમાં તો ભૂત નો ભૂત જે હશે ને હોય કે વળગાડ બળગાડ જન બન
એ તમે ચમ આયા?
આ લેવા આયા તમારે, આ હારી લેવા આયા
તે ચમ આયા?
મોહણમ દાનું.
અમે.
લે હે તો તે ચમ આયા?
જવાનું અંબાજી આપણે.
અમદાવાદ ચાલુ.
અમદાવાદ નહીં લે, અંબાજી જવાનું.
ઓ
ઓ ઓછું અભળવા માંડ્યું.
અરે
અમદાવાદ મેચ રમવા.
ના,
એ
હા હા, તો
ફોટા નહીં
મોડું થાય આગેવાન,
હા,
પડાય, ફોન લેવાય નહીં.
આગે મોડું થાય યાર.
હું કરવું પણ અંબાજી આપણે સેવા બદલે શરબત લઈ જવું
તારે હજી તો
એ આગેવાન.
પડે, એવું કોઈક લઈ જવું પડે.
હા એ તો
દારૂ ઠેલે વેગવાની એટલે બધી વસ્તી આપણે
પણ થાય યાર, હું દારૂ દારૂ કરી માતાજી દારૂ કરે યાર.
તાણા આગેવાન, એ આગેવાન, ઓને કહી દેજો
શી કરે
અલે, આ વસ્તી બધી આવે.
આવું કે આવું કે તો મને
હા,
આગેવાની એટલું તો સમજ.
ચાર પેટીઓ લઈ આપી પડી ને આવા
એ મારી વાત
એ ચાર પેઢીઓ એમ તો આમ થઈ ગયો.
તાણે.
સાંભળો. આગેવાન, એ તો બધી વાત ઠીક હે.
હા.
આપણે અંબાજી જવાનું હે, આપણે આયોજન કર્યું અને તમે કહો શરબતનું, એ શરબતનું આપણે આયોજન થઈ ગયું.
પણ આપણે શરબત નહીં લાવો.
પણ આ તો દારૂ પણ
એ તો
આપણે
આ તો પેલા બિયર નું કે.
કદી અને બાજરીનો રોટલો.
ના, લેબુ લેબુ.
એ એવું મારી વાત સાંભળો.
લેવું નહીં હે.
લે યાર, તમે હું ઇજ્જત કાઢો.
એટલે મારી વાત સાંભળો. આપણે જુઓ, શરબત રાખ્યો, આ શરબત રાખ્યો, પણ આપણે તો હેડવાના આવીએ, આપણે હેડવાના આવીએ અને પછી એ તો બીજા આપણા ગામના આવશે, હું કહી
ના.
હા, એમ કહું કે આપણે
દીધું.
હા, હેડજો, મોડું થાય, હેડો.
સેવા ખાજો.
એ જઈએ આપણે.
આબાનું પેલા તમે આગળ.
ઓવે.
તો હેડો તમે.
સાંભળો,
તો મને કઈ દઉં
હા.
એ અરે પેલું એ રાખ્યું,
દારૂ ના પીવો.
શું બોલે છે?
આ પેલું કોઈના પગ દુખતા હોય પગ તો દવા ચોપડાને
ઓવે, આપણે રશિયા ઉભરી એમ.
રાજા ના લે, પાવડર કહેવાય ના.
મલમ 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 મલમ.
મલમ મલમ.
હા, હેડો, આપણે મોડું થાય,
કાલે માર્યો તમે.
આ ગારા ઉભા રહે તો ટાટા એમ થઈ જાય
હેડો.
અમુક કહું, આ વળે તો લેવાનો.
બરફ જેવા.